આપણા ઘરોમાં મેંદાની farasi puri તો બનતી જ હોય, પણ આજે આપણે થોડું અલગ એટલે કે મેંદાની એકદમ ખારી જેવી પૂરી બનાવશું. આ રીતની પૂરીમાં તો એટલા બધા સરસ પડ આવશે ને, તો એને જોઈને જ તમને એવું લાગશે કે આ તો khari biscuit છે. વળી ટેસ્ટ પણ khari biscuit જેવો જ લાગવાનો. અને હા, જો તમને રેસિપીઝના વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર. તો અહીંયા તો આપણે ખાલી એકલો મેંદાનો લોટ જ લેવાનો છે, તો 2 કપ જેટલો લઈ લીધો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે અજમો. તો અજમાનું પ્રમાણ થોડું વ્યવસ્થિત જ રાખશું, જેથી કરી ખાવામાં એકદમ સરસ લાગે. હવે સ્વાભાવિક છે કે એકદમ ખારી જેવી એટલે કે ખસ્તા એવી આ જો પૂરી બનાવવી હોય ને, તો એમાં ઘી કે તેલ આપણે જે એડ કરીએ ને એ થોડું વ્યવસ્થિત એડ કરવું પડશે. તો અહીંયા તો મેં આટલા લોટ માટે 4થી 5 ચમચી જેટલું ઘી ઉમેરી દીધું. પણ અહીંયા જો ઘી અને તેલ મિક્સ કરીને એડ કરવું હોય ને તો પણ ચાલે, પણ બસ ખાલી એટલું ધ્યાન રાખવાનું કે થોડું વ્યવસ્થિત માત્રામાં એડ કરવાનું, જેથી કરી આ પૂરી એકદમ ખસ્તા એવી બને. તો જોઈ શકાય છે કે લોટને આપણે મુઠ્ઠીમાં વાળીએ ને તો એકદમ સરસ આવી જાય છે. તો બસ આ રીતે મુઠ્ઠી વળે ને એટલું મોણ તો એડ કરી જ દેવાનું. આમ તો આટલા લોટ મુજબ અડધો કપ જેટલા પાણીની જરૂર પડે છે, પણ કેવું કે એકસાથે નહીં એડ કરી દેવાનું, આ રીતે ધીરે ધીરે એડ કરતા જઈને લોટને બાંધવાનો. આમ તો આપણા બધાના ઘરોમાં ચા સાથે ખારી તો ખવાતી જ હોય, પણ એ બનાવતી વખતે કેવી વસ્તુ વાપરી છે એ આપણને ખબર નથી. તો બસ આ રીતની જો તમે ઘરે જ પૂરી બનાવશો ને તો એકદમ ખારી જેવો તો ટેસ્ટ આવશે, પણ સાથે ટેક્સચર પણ એવું જ લાગશે. તો લોટ તો અહીંયા આપણો બંધાઈ ગયો. હવે એ બહુ કંઈ વધારે સોફ્ટય નહીં અને બહુ વધારે કઠણ પણ નહીં, એ રીતનો જ રાખવાનો. હવે ઉપરથી પણ થોડું ઘી ઉમેરી દઈને એને એકદમ સારી રીતે મસળી લઈશ. તો આ લોટને સેટ થવા માટે 20 મિનિટ માટે સાઈડ પર રાખી રાખશું. આ પૂરી એકદમ પડવાળી અને ખસ્તા બને ને એટલા માટે આપણે એક ઘીનું મિશ્રણ બનાવી લઈએ. તો એક વાટકીમાં 3 ચમચી જેટલો મેંદો અને સાથે 3થી 4 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. તો બસ આ મિશ્રણને આપણે પૂરી વણતી વખતે સ્પ્રેડ કરશું. આ બાજુ લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો એમાંથી મોટો લુવો લઈને એક રોટલી જેવું વણી લેશું પહેલાં તો. અત્યારે તો કોઈ બધા જોડે એટલો બધો સમય નથી કે બહુ બધા અલગ અલગ નાસ્તાઓ બનાવવા, અને એમાંય ખાસ કરીને જો farasi puri બનાવતા હોય ને તો એક એક પૂરી વણવી તો એ તો બહુ અઘરું લાગે. તો એની જગ્યાએ જો આ રીતે એકવાર ટ્રાય કરશો ને તો પછી તમે farasi puriની જગ્યાએ આ જ રીત અપનાવશો. તો અહીંયા તો બસ ખાલી મારો કહેવાનો એટલો જ મતલબ કે થોડી વારમાં પણ ઘણો બધો નાસ્તો આપણે બનાવી શકશું. તો બસ આ રીતે મેં એક એક કરતાં મેં 3 રોટલી જેટલી વણી લીધી.
અને આ બાજુ જે ઘીવાળું મિશ્રણ તૈયાર કરીને રાખેલું હતું ને, એ થોડું થીક લાગ્યું, તો ફરી મેં 1-2 ચમચી જેટલું ઘી એડ કરીને આ રીતે થોડું લિક્વિડ થાય ને એમ કરી લીધું. તો આપણે જે પડવાળી પૂરી બનાવીએ ને એ જ રીતે એક ઉપર એક એમ લગાવતા જવાનું. આ લોટ બાંધવામાં તો ખાલી મીઠું અને અજમાનો જ વપરાશ કર્યો, પણ અજમાની જગ્યાએ જો તમારે જીરું, મીઠું અને થોડો કાળા મરીનો પાવડર કે અધકચરા વાટેલા કાળા મરી એડ કરવા હોય ને તો એ પણ એકદમ સરસ જ લાગશે, કે જે આપણે ફરસી પૂરીમાં રેગ્યુલર એડ કરીએ ને એ રીતે. તો બસ આ રીતે એક ઉપર એક એમ કરીને 3 લેયર સેટ કરી દીધા અને આ રીતે આપણે ચારેય બાજુથી તેને વાળી લેશું. અને વણતી વખતે મેંદાનો લોટ થોડો સ્પ્રિંકલ કરી દઈશ અને પછી આપણે જે સ્ક્વેર રીતના પરોઠા વણતા હોય ને એ જ રીતે તેને વણી લેશું. અને સાચું કહું ને તો અહીંયા તો મેં ખાલી 3 લેયર્સ જ સેટ કર્યા, પણ તમે 3થી વધારે એટલે કે અબાઉટ 4થી 5 લેયર સેટ કરજો, એકદમ સરસ પડ વધારે પડતા હોય ને એવું લાગશે. એટલે દેખાવ તો ખરો જ, પણ સાથે ખાવામાં પણ વધારે મજા આવશે. અને હા, વણતી વખતે આપણે બિલકુલ વધારે ભાર આપીને વણવાનું નથી, નહીંતર કેવું કે એના જે પડ એકદમ છૂટા પડવા જોઈએ ને એ નહીં થાય. અને કટ કરવામાં તો જેવી આપણી ચોઈસ, તો મેં તો અહીંયા એની એકદમ સિંગલ સ્ટ્રીપ થઈને એ રીતે જ કટ કરી લીધી. અને હા, કટ કરીને જોશો ને તો પણ સાઈડથી એકદમ લેયર્સ તો દેખાશે જ. તો બસ આ બાજુ સાઈડ પર તેલ ગરમ કરવા રાખી દીધું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે તેને તળવાના. અને આ સ્ટ્રીપ્સને જ્યારે આપણે એડ કરતા હોય ને ત્યારે તો બિલકુલ હાઈ ફ્લેમ ના હોવી જોઈએ, નહીંતર કેવું કે ઉપરથી તો એકદમ લાલ થઈ જશે પણ અંદરથી કાચી લાગશે. અને થોડી તળાઈને આ રીતે જાતે જ ઉપર આવી જાય ને પછી જ તેની સાઈડને ચેન્જ કરવાની. અને એમાંય ખાસ કરીને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર જ રાખવાની. અને આ આવી રીતે ધીમા તાપે ચડે છે ને તો ત્યાં સુધીમાં આપણે બીજા લેયર્સ પણ ફટાફટ બનાવી લઈએ. સિમ્પલ જ્યારે ફરસી પૂરી બનાવી હોય ને તો એક એક પૂરીને તળાતા તો એટલી વાર નથી લાગતી, એ તો એકદમ ફટાફટ થઈ જાય. એટલે ભલે તમે ગેસની ફ્લેમ ધીમી રાખી હોય ને તો પણ તે જલ્દીથી તળાઈ જાય. પણ હવે આ રીતે પડવાળી જ્યારે આપણે સ્ટ્રીપ્સ એડ કરી હોય ને તો એને થોડી તળાતા વાર લાગતી હોય. તો બસ અહીંયા જોઈ શકાય છે કે એકદમ સરસ એવી આપણી આ ખારી જેવી પૂરી તળાઈને તૈયાર છે. અને હા, તળતી વખતે આછી ગુલાબી જેવી થઈને તરત જ તેને બહાર નહીં કાઢી લેવાની, થોડી આ રીતે બ્રાઉનિશ જેવી થાય ને ત્યાં સુધી તો એને તળાવા જ દેવાની. અહીંયા તો હું બ્રાઉનિશ જેવી તળવાની વાત કરું છું ને, પણ એ ખાવામાં જરાય વધારે તળાઈ ગઈ હોય ને એવી નહીં લાગે, કેમ કે એ તળતી વખતે આપણે ગેસની ફ્લેમ તો સાવ ધીમી જ રાખી હોય. તો બસ આ રીતે બીજી બેચ પણ આપણે તળી લેશું.
તો આવો nasto તો ઘરે જ એકદમ ચોખ્ખો અને વળી આપણા સ્વાદનો. તો કેવું કે ચા સાથે, કોફી સાથે જ્યારે પણ ખાવો હોય ને તો બહુ જ મજા આવે છે. તો તમે આ રીતની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તો આપણા પડવાળા khari biscuit એટલે કે પડવાળી ખારી પૂરી તૈયાર છે. જ્યારે ખાઈએ ને ત્યારે ખરેખર એના લેયર્સ khari biscuit ખાતા હોય ને એવા જ લાગે છે. તમે જરૂરથી આ રેસિપી ટ્રાય કરજો. ખૂબ ખૂબ આભાર.